ગોત્રી હરીનગર બ્રિજ પાસે પાણીની લાઇનના વાલ્વમાં લીકેજ થતાં અમૂલ્ય પાણી છેલ્લા કેટલાક દિવસોથી બિનઉપયોગી વહી રહ્યું છે અને તંત્રના પેટનું તો પાણી પણ નથી હલતું. સમગ્ર મામલે લોકોએ નારાજગી વ્યક્ત કરી હતી. ભર ઉનાળે શહેરના અનેક વિસ્તારોમાં નાગરિકો પૂરતા પ્રેશરથી પાણી ન મળતા હેરાનગતિ અનુભવી રહ્યા છે, તો બીજી તરફ તંત્રની ગંભીર નિષ્ક્રિયતા અને બેદરકારીના કારણે હજારો લીટર ચોખ્ખું પીવાનું પાણી રોજબરોજ વેડફાઈ રહ્યું છે. ગોત્રીના હરીનગર બ્રિજ પાસે છેલ્લા અનેક દિવસોથી પાણી લાઇનના વાલ્વમાં લીકેજ થતાં રસ્તા પર પાણી રેલાઈ રહ્યું છે. સ્થાનિકોની અનેક વારની ફરિયાદ છતાં તંત્ર તરફથી કોઈ પણ પગલાં લેવામાં આવ્યા નથી. પાણી લોકોના ઘરના નળમાં આવતું નથી, પણ રસ્તામાં બિનઉપયોગી વહી રહ્યું છે. પણ તંત્ર માટે આ હજુ નાની વાત છે? શહેરના અન્ય વિસ્તારોમાં પણ સ્થિતિ અલગ નથી. ક્યાંક પાણીની લાઈનો તૂટી રહી છે તો ક્યાંક લીકેજ થતું હોવાથી રોજબરોજ લીટરો પાણી બિનઉપયોગી વહી રહ્યું છે. મોટા મોટા દાવા કરવાવાળું તંત્ર માત્ર કાગળ પર કામ કરે છે, જમીન પર પરિસ્થિતિ જુદી જ છે. તંત્રને યાદ અપાવવું જરૂરી છે કે પાણી માત્ર પ્રવાહી નથી, તે જીવન છે. જ્યાં નાગરિકો ટાંકી ભરી લેવા માટે સવારથી કતારમાં ઊભા રહે છે, ત્યાં ચોખ્ખું પાણી રસ્તા પર વહેવું એ ઘોર એડમિનિસ્ટ્રેટિવ ફેલિયર છે. આમ જનતાના વેરાથી ચાલતા તંત્રના અધિકારીઓએ નાગરિકોની પીડા સમજવી જોઈએ, નહીં કે હવામાં ફાઇલોના ઢગલા સરકાવવાનું નાટક કરવું જોઈએ. શહેરવાસીઓ હવે એક જ સવાલ પૂછે છે, ક્યારે હાલશે તંત્રનું પેટનું પાણી? જવાબદારી નક્કી થાય, વાલના સમારકામની વહેલી તકે કામગીરી થાય અને ભૂલ કરવાવાળા સામે કડક કાર્યવાહી થાય, એ જ લોકોની માંગ છે.
આ હરીનગર વિસ્તાર છે, આપણે હરીનગર બ્રિજ છે, તમે જોઈ શકો છો. અહીંયા આગળ હરીનગર બ્રિજ છે અમરપાનની સામે અને ખાસા 4-5 દિવસથી આપણે પાણી આગળ વાલમાંથી પાણી લીક થાય છે અને આવતી જતી જે પબ્લિક છે એમાં હેરાન થઈ રહી છે. અને ઘણી વખતે એવું થાય છે કે એક્ટિવાવાળા જે આવતા હોય છે એ પાણીના લીધે સ્લીપ થઈને એક્સિડન્ટ બી થાય છે. એટલે અમારા કોર્પોરેશનને વિનંતી છે કે વહેલી તકે આ પાણી બંધ થાય, કેમ કે લોકોને અત્યારે ગરમીમાં પાણી મળતું નથી અને એના કારણે આ પબ્લિક જે છે હેરાન થઈ રહી છે. અને કોર્પોરેશનને અમને ખાસ વિનંતી છે કે અહીંયા આગળ વહેલી તકે આપણા પાણી બંધ કરવામાં આવે, કેમ કે ઉનાળાનો સમય છે અને પબ્લિકને પાણી મળતું નહીં અને કોર્પોરેશન આની પર ધ્યાન આપતું નથી અને આ ફાલતુમાં પાણી વેરાઈ રહ્યું છે. એટલે કોર્પોરેશન અમારી નમ્ર વિનંતી છે કે વહેલી તકે આપણે આ પાણીનું બંધ કરવાનું કરે.
ઓકે, આપનું શુભ નામ?
રાજેશભાઈ પ્રજાપતિ.